ટોટલ 2 એકર જમીન છે, એમાં 2000 છોડ વાવેલા હતા, એમાં 1900 છોડ પડી ગયા છે, ખાલી 100 છોડ ઊભા છે.
નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ સમાચારમાં આપનું સ્વાગત છે. ગતરોજ જે ભરૂચ જિલ્લામાં વાવાઝોડું ત્રાટક્યું હતું, વાવાઝોડું આવ્યું હતું, જેના કારણે ભારે વરસાદ અને પવન ફૂંકાવાથી ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઝઘડીયા તાલુકાની વાત કરીએ તો ઝઘડીયા તાલુકાના કૃષ્ણપુરી ગામ અને એની બાજુમાં આવેલું વણાકપોર અને રુંઢ ગામની સીમમાં ખૂબ મોટા પ્રમાણમાં કેળના ખેતરમાં ખેડૂતોને નુકસાન થયું છે. આપણી સાથે કૃષ્ણપુરીના કેટલાક ખેડૂતો છે, એમની સાથે વાત કરી અને કેટલું નુકસાન થયું છે જાણીશું. શું નામ છે તમારું?
સુરેશભાઈ. સુરેશભાઈ સોમાભાઈ મકવાણા.
શું કહેશો નુકસાન વિશે?
નુકસાન તો આ ઘણું થયેલું છે, 100% થયેલું છે, જોઈ શકો છો તમે આ. અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે તત્કાલ સર્વે કરવા માટે માણસ મોકલે અને સર્વે કરાવી જે કંઈ એ આપે નુકસાની, એ નુકસાની આપવા બદલ આભાર માનીએ છીએ.
કેટલા એકર ખેતીમાં નુકસાન છે તમારે?
3000 છોડ હતા.
તો આ ભાઈ છે, એમના ખેડૂતના ખેતરમાં 3000 છોડમાં નુકસાન છે અને એ સર્વે કરાવવાની માંગણી કરી રહ્યા છે. આપણી સાથે બીજા પણ ખેડૂત છે, તેમને પૂછીશું. શું કહેશો, શું નામ છે તમારું?
મારું નામ અરવિંદભાઈ ભીખાભાઈ પરમાર છે. મારે 5 એકરમાં કેર હતી, એમાં 90% નુકસાન છે. અત્યારે કોઈ જ 100-200 છોડ ઊભા થયેલા છે. સરકારશ્રીને વિનંતી છે કે કોઈ સહાય આપવા વિનંતી.
તો આજે કૃષ્ણપુરીના ખેતરમાં ખૂબ મોટા પ્રમાણમાં કેળના ખેતરમાં નુકસાન છે. અલગ અલગ ખેડૂતોના હજારો એકર જમીનમાં નુકસાન છે. આપણી સાથે બીજા પણ એક ખેડૂત છે, એમને પૂછીશું. શું નામ છે તમારું?
ભરતભાઈ ગેમલભાઈ પરમાર મારું નામ છે.
કેટલા એકર જમીનમાં નુકસાન છે તમારે?
મારે 2 એકર છે, એમાં 2000 છોડ વાવેલા છે, એમાં 100 છોડ ઊભા છે અને એ બધું એ 2000 છોડ પર જ આપણું આયોજન હતું. જે આજે આખું જે આયોજન હતું એ બધું આયોજન બગડી ગયું. ખાલી 100 છોડ ઊભા છે. બે છોકરીના મેરેજ કરવાના હતા, બધું નક્કી ચક્કી જ છે, ખાલી આ દિવાળી આવે એટલે મેરેજ કરવાના હતા. પણ હવે મારે શું કરવું? કદાચ દવા પીવી, હું બી પાર્ટી એવું કહે કે ભાઈ કરવું જ છે તો મારે દવા પીવાનો વારો આવે એવો છે, તો કલેક્ટર સાહેબ કંઈક કરે.
સરકાર પાસે શું આશા રાખો છો?
સરકાર આપણને 100% વળતર આપે એવી આશા હું તો રાખું છું, કેમ કે મારી પાસે 2 જ એકર જમીન છે ટોટલ, અને એમાં 2000 છોડ હતા, એમાં 100 છોડ ઊભા છે, બાકીનું 1900 છોડ પડી ગયેલા છે.
તો આ હતા જે કૃષ્ણપુરી ગામ છે ત્યાંના ખેડૂતો છે, એમનું કહેવું છે કે જે ખેતી છે એમાં નુકસાન છે અને જો સરકાર દ્વારા મદદ કરવામાં નહીં આવે તો દવા પીવાનો વારો આવશે. આ ખેડૂતો તમામ પાયમાલ બન્યા છે અને આપ જોઈ શકો છો કે ખેડૂતોને આ કેળના ખેતરમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે. આજે કેળનું ખેતર છે તેમાં પાક લેવાની તૈયારી હતી અને જે કંઈ ઊભો પાક છે, જે ઊભા થળિયા છે તે જમીનદોસ્ત થયા છે. જળમાંથી તમામ થળિયાઓ ઉખડીને પડી ગયા છે. તો જે કંઈ વાવાઝોડું આવ્યું એના કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા નુકસાન થયું છે. તો આપ જોઈ રહ્યા છો કે ઝઘડીયા તાલુકાના કૃષ્ણપુરી ગામમાં જે હજારો એકર જમીનમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે. એવી જ રીતે વણાકપોર અને રુંઢ ગામની સીમ જે બાજુમાં આવેલી છે એમાં પણ નુકસાન છે. એવી રીતે ઝઘડીયા તાલુકાના નદી કાંઠા વિસ્તારના ભાલોદ, ટોઠીદરા, ઓરપટાર જેવા અનેક વિસ્તારોમાં ખેતીમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે. ખેડૂતો સર્વે કરાવવાની માંગ કરી રહ્યા છે અને તંત્ર પાસે આશા રાખે છે કે કંઈક અંશે એમને મદદ કરવામાં આવે. Salauddin Malek, Bharuch Samachar, Jhagadia.